નમસ્તે મિત્રો મારા રંગેલા ભાલી રસોઈમાં તમારું સ્વાગત છે આજે આપણે બનાવીશું ફક્ત દસ મિનિટમાં તૈયાર થઈ જાય એવું વાળો માટે સ્પેશિયલ શાક જો વિડિયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબ્સ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો તો શાક બનાવવા માટે મેં અહીંયા મોટી ત્રણ ચમચી જેટલું તેલ ગરમ થવા મૂકી દીધું છે આપણું તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું આપણે રાઈ ફૂટી જાય એટલે એમાં અડધી ચમચી જીરું એડ કરીશું ચપટી હિંગ એડ કરીશું અને આદુ લસણ અને મરચાની પેસ્ટ થોડીક સંતળી જાય એટલે એમાં આપણે એક ચમચી ચણાનો લોટ એડ કરીશું લોટ એડ કરવાથી આપણી ગ્રેવી જાડી બનશે ચડાનો લોટ થોડોક સાંતળાઈ ગયો છે તો એમાં હવે આપણે બે કાપેલી ડુંગળી એડ કરીશું અહીંયા ડુંગળી મેં ઝીણી કટ કરી લીધી છે એ એડ કરી દઈશું ડુંગળીને આપણે ગુલાબી રંગની થાય ત્યાં સુધી સાંતળી લેવાની છે તો ડુંગળી આપણી ગુલાબી રંગની થઈ ગઈ છે તો હવે એમાં આપણે ટમેટા એડ કરીશું અહીંયા મેં બે ટમેટા ને ઝીણા કટ કરી લીધા છે એડ કરી દઈશું અને ડુંગળીમાં સરસ રીતે મિક્સ કરી લઈશું હવે ડુંગળી ચડવા દઈશું જ્યાં સુધી આપણે ટમેટા સોફ્ટ ન થઈ જાય ત્યાં સુધી એને ચડવા દેવાનું તો આપણા ટમેટા સોફ્ટ થઈ ગયા છે તો હવે એમાં આપણે મસાલા એડ કરીશું અહીંયા હું અડધી ચમચી હળદર એડ કરી અડધી લાલ મરચું પાવડર અહીંયા આપણે ગ્રેવીના મસાલા એડ કરવાના અડધી ચમચી ધાણાજીરું પાવડર અને ગ્રેવીના ભાગનું આપણે મીઠું એડ કરીશું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો પાવડર એડ કરીશું બધા મસાલા સરસ રીતે મિક્સ કરી લઈશું મિક્સ કર્યા બાદ આપણે એને માટે સાંતળી લઈશું જેથી કરીને જાય અને શાકનો કલર પણ ખૂબ જ સારો આવે તો આપણા મસાલા સરસ રીતે સાંતળાઈ ગયા છે અને તેલ પણ છોટું પડી ગયું છે તો હવે એમાં આપણે પાણી એડ કરીશું તો અહીંયા આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અહીંયા તમને જેટલી ગ્રેવી પસંદ હોય એ પ્રમાણે તમારે પાણી લઈ લેવાનું અહીંયા આપણી ગ્રેવીમાં એક ઉભરો આવે ત્યાં સુધી આપણે એને ઉકાળી લઈશું તો આપણે ગ્રેવીમાં ઉભરો આવી ગયો છે તો હવે એમાં આપણે એક વાટકી તીખું ચવાણું ઉમેરશું ખાટું મીઠું ચવાણું લીધું છે મેં અહીંયા એ આપણે એડ કરી દઈશું સરસ રીતે ગ્રેવીમાં મિક્સ કરી લઈશું આ ચવાણાનું શાક ખૂબ જ સ્વાદિષ્ટ બને છે ખાવામાં પણ ખૂબ મજા આવશે આ શાકને આપણે ઢાંકીને ત્રણથી ચાર મિનિટ સુધી થવા દઈશું તો ચારથી પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણું સરસ શાક એકદમ સરસ મજાનું બની ગયું છે ગ્રેવી પણ એકદમ સરસ મજાની ઘાટી બની ગઈ છે તો આપણે ગેસની હવે બંધ કરી લઈશું અને ઉપરથી થોડી કોથમીર એડ કરી લઈશું તો આપણું સરસ મજાનું ખાટું મીઠું ચવાણાનું શાક બનીને તૈયાર છે તો હવે આપણે એક ડીશમાં લઈ લેશું તો આપણું સરસ મજાનું એકદમ ખાટું મીઠું ચવાણાનું શાક બનીને તૈયાર છે આ શાકને તમે રોટલી રોટલા અથવા સાંજે વાળુંમાં ખીચડી સાથે ખાશો તો પણ ખાવાની ખૂબ મજા આવશે તો આપણું સરસ મજાનું ખાટું મીઠું ચવાણાનું શાક બનીને તૈયાર છે જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડિયો કેવો લાગો નમસ્તે મિત્રો મારા રંગેલા ભાલ્લી રસોઈમાં તમારું સ્વાગત છે આજે આપણે બનાવીશું ફક્ત 10 મિનિટમાં તૈયાર થઈ જાય એવું વાળો માટે સ્પેશિયલ શાક જો વિડિયો પસંદ આવે તો વિડિયોને એક લાઈક કરી દેજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડિયો કેવો લાગ્યો તો શાક બનાવવા માટે મેં અહીંયા મોટી ત્રણ ચમચી જેટલું તેલ ગરમ થવા મૂકી દીધું છે આપણું તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલી રાઈ એડ કરીશું આપણે રાઈ ફૂટી જાય એટલે એમાં અડધી ચમચી જીરું એડ કરીશું ચપટી હિંગ એડ કરીશું અને એક ચમચી લસણ અને મરચાં પેસ્ટ એડ કરીશું અને તેલમાં આપણે એને સરસ રીતે તાંદળી લઈશું આદુ લસણ અને મરચાંની પેસ્ટ થોડીક સંતળાઈ જાય એટલે એમાં આપણે એક ચમચી ચણાનો લોટ એડ કરશું લોટ એડ કરવાથી આપણી ગ્રેવી જાડી બનશે ચણાનો લોટ થોડોક સંતળાઈ ગયો છે તો એમાં હવે આપણે બે કાપેલી ડુંગળી એડ કરીશું અહીંયા ડુંગળી મેં ઝીણી કટ કરી લીધી છે એ એડ કરી દઈશું ડુંગળીને આપણે ગુલાબી રંગની થાય છે તો હવે આપણે ટમેટા ટમેટાને ઝીણા કટ કરી લીધા છે એ એડ કરી દઈશું અને ડુંગળીમાં સરસ રીતે મિક્સ કરી લઈશું અને ડુંગળીમાં મિક્સ કર્યા બાદ આપણે એને ઢાંકીને ચડવા દઈશું જ્યાં સુધી આપણે ટમેટા સોફ્ટ ન થઈ જાય ત્યાં સુધી એને ચડવા દેવાનું તો આપણા ટમેટા સોફ્ટ થઈ ગયા છે તો હવે એમાં આપણે મસાલા એડ કરીશું તો અહીંયા હું અડધી ચમચી હળદર એડ કરીશ અડધી ચમચી લાલ મરચું પાવડર અહીંયા આપણે ગ્રેવીના ભાગના જ મસાલા એડ કરવાના છે અડધી ચમચી ધાણાજીરું પાવડર ને ગ્રેવીના ભાગનું આપણે મીઠું એડ કરીશું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો પાવડર એડ કરીશું બધા મસાલા સરસ રીતે મિક્સ કરી લઈશું મિક્સ કર્યા બાદ આપણે એને થોડીક વાર માટે સાંતળી લઈશું જેથી કરીને આપણા મસાલા સંતળાઈ જાય અને શાકનો કલર પણ ખૂબ જ સારો આવે તો આપણા મસાલા સરસ રીતે સંતળાઈ ગયા છે અને તેલ પણ છોટું પડી ગયું છે તો હવે એમાં આપણે પાણી એડ કરીશું તો અહીંયા આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અહીંયા તમને જેટલી ગ્રેવી પસંદ હોય એ પ્રમાણે તમારે પાણી લઈ લેવાનું તો ચાર થી પાંચ મિનિટ થઈ ગઈ છે અને આપણું સરસ શાક એકદમ સરસ મજાનું બની ગયું છે ગ્રેવી પણ એકદમ સરસ મજાની ઘાટી બની ગઈ છે તો આપણે ગેસને હવે બંધ કરી લઈશું અને ઉપરથી થોડી કોથમીર એડ કરી લઈશું તો આપણું સરસ મજાનું ખાટું મીઠું ચવાણાનું શાક બનીને તૈયાર છે તો હવે આપણે એક ડીશમાં લઈ લેશું તો આપણું સરસ મજાનું એકદમ ખાટું મીઠું ચવાણાનું શાક બનીને તૈયાર છે આ શાકને તમે રોટલી રોટલા અથવા સાંજે વાળુંમાં ખીચડી સાથે ખાશો તો પણ ખાવાની ખૂબ મજા આવશે તો આપણું સરસ મજાનું ખાટું મીઠું ચવાણાનું શાક બનીને તૈયાર છે જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગો નમસ્તે મિત્રો મારા રંગેલા પાલ્ય રસોઈમાં તમારું સ્વાગત છે આજે આપણે બનાવીશું ફક્ત દસ મિનિટમાં તૈયાર થઈ જાય એવું વાળો માટે સ્પેશિયલ શાક જો વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઈક કરી દેજો ચેનલ પર નવા હોય તો ચેનલને ને સબસ્ક્રાઈબ કરી દેજો અને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને મારો વિડીયો કેવો લાગ્યો તો શાક બનાવવા માટે મેં અહીંયા મોટી ત્રણ ચમચી જેટલું તેલ ગરમ થવા મૂકી દીધું છે આપણું તેલ ગરમ થાય એટલે એમાં આપણે અડધી ચમચી જેટલી રાય એડ કરીશું આપણે રાઈ ફૂટી જાય એટલે અડધી ચમચી જીરો એડ કરીશું ચપટી હિંગ એડ કરીશું અને એક ચમચી લસણ અને મરચાની પેસ્ટ એડ કરીશું અને તેલમાં આપણે એને સરસ રીતે સાંતળી લઈશું આદુ લસણ અને મરચાની પેસ્ટ થોડીક સંતળાઈ જાય એટલે એમાં આપણે એક ચમચી ચણાનો લોટ એડ કરશું લોટ એડ કરવાથી આપણી ગ્રેવી જાડી બનશે લોટ ગયો છે હવે આપણે બે કાપેલી ડુંગળી એડ કરીશું અહીંયા ડુંગળી મેં ઝીણી કટ કરી લીધી છે એ એડ કરી દઈશું ડુંગળીને આપણે ગુલાબી રંગની થાય ત્યાં સુધી સાંતળી લેવાની છે ડુંગળી આપણી ગુલાબી રંગની થઈ ગઈ છે તો હવે એમાં આપણે ટમેટા એડ કરીશું અહીંયા બે ઝીણા કટ કરી લીધા છે એડ કરી દઈશું અને ડુંગળીમાં સરસ રીતે મિક્સ કરી હવે મિક્સ કર્યા બાદ આપણે એને ઢાંકીને ચડવા દઈશું જ્યાં સુધી આપણે ટમેટા સોફ્ટ ન થઈ જાય ત્યાં સુધી એને ચડવા દેવાનું તો આપણા ટમેટા સોફ્ટ થઈ ગયા છે હવે એમાં આપણે મસાલા એડ કરીશું તો અહીંયા હું અડધી ચમચી હળદર એડ કરીશ અડધી ચમચી લાલ મરચું પાવડર અહીંયા આપણે ગ્રેવીના ભાગના જ મસાલા એડ કરવાના છીએ અડધી ચમચી ધાણાજીરું પાવડર ને ગ્રેવીના ભાગનું આપણે મીઠું એડ કરીશું અને અડધી ચમચી જેટલો ગરમ મસાલો પાવડર એડ કરીશું એ બધા મસાલા સરસ રીતે મિક્સ કરી લઈએ મિક્સ કર્યા બાદ આપણે એને થોડીક વાર માટે સાંતળી લઈશું જેથી કરીને આપણા મસાલા સંતળાઈ જાય અને શાકનો કલર પણ ખૂબ જ સારો આવે તો આપણા મસાલા સરસ રીતે સંતળાઈ ગયા છે અને તેલ પણ છોટું પડી ગયું છે હવે એમાં આપણે પાણી એડ કરીશું તો અહીંયા આપણે એક ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અહીંયા તમને જેટલી ગ્રેવી પસંદ હોય એ પ્રમાણે તમારે પાણી લઈ લેવાનું અહીંયા આપણી ગ્રેવીમાં એક ઉભરો આવે ત્યાં સુધી આપણે એને ઉકાળી લઈશું તો આપણે ગ્રેવીમાં ઉભરો આવી ગયો છે તો હવે એમાં આપણે એક વાટકી તીખું ચવાણું ઉમેરશું ખાટું મીઠું ચવાણું લીધું છે મેં અહીંયા એ આપણે એડ કરી દઈશું હવે સરસ રીતે ગ્રેવીમાં મિક્સ કરી લઈશું આ ચવાણાનું શાક ખૂબ જ સ્વાદિષ્ટ બન આ શાકને આપણે ઢાંકીને ત્રણથી ચાર મિનિટ સુધી થવા દઈશું